કેન્દ્ર સરકારે કૃષિ ક્રાંતિના પિતા એવા એમ એસ સ્વામીનાથનને ભારત રત્ન આપવાની જાહેરાત કરતા દક્ષિણ ગુજરાતના ખેડૂતો ખુશખુશાલ થયા હતા. સ્વામીનાથનને ભારત રત્ન મળતા તમામ ખેડૂતોએ સરકારનો પણ આભાર માન્યો હતો. કેન્દ્ર સરકારે અલગ અલગ લોકોને ભારત રત્ન આપવાની જાહેરાત કરી છે, જેમાં સ્વામીનાથનને ભારત રત્ન એવોર્ડની જાહેરાતને પગલે સુરતના ખેડૂતો ખુશ જોવા મળ્યા હતા. હરિયાળી ક્રાંતિના પિતા એવા એમ એસ સ્વામીનાથનને ભારત રત્નની જાહેરાતથી સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ખુશી જોવા મળી હતી. સુરતના ખેડૂત જયેશ પટેલે કહ્યું હતું કે સુરત ડિસ્ટ્રિક્ટ બેંકની કિસાન ક્રેડિટ યોજના ડોક્ટર સ્વામીનાથનને આભારી છે. તેમને બે હજાર તેરમાં સુરત ખાતેના એક કાર્યક્રમમાં હાજરી આપી હતી. ત્યાંની મુલાકાતને યાદ કરતા જયેશ પટેલે કહ્યું હતું કે ભારતમાં કૃષિ ક્રાંતિના જનક અને જાણીતા કૃષિ વૈજ્ઞાનિક સ્વામીનાથનનો સુરત સાથે અને ગુજરાત સાથે ખૂબ સારો નાતો રહ્યો છે.
જયેશ પટેલ, ખેડૂત આગેવાન. હરિયાળી ક્રાંતિના જનક ડૉક્ટર સ્વામીનાથનને ભારત સરકાર ભારત રત્ન આપવાની જાહેરાત થઈ છે. એને કારણે સમગ્ર ગુજરાત અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ખેડૂત આલમમાં ખૂબ જ ખુશી વ્યાપી છે. ડૉક્ટર સ્વામીનાથને જે રીતે દેશ આઝાદ થયો ત્યારે વિદેશથી અનાજ મંગાવવામાં આવતું હતું. ઓગણીસો ને પાસઠમાં લાલ બહાદુર શાસ્ત્રી જે સમયના વડાપ્રધાન જય જવાન જય કિસાનના નારા સાથે અને ખાસ કરીને ડૉક્ટર સ્વામીનાથનને જે વિજ્ઞાનને જોડીને ઘઉંની આધુનિક જાતનો જે રીતે વિકાસ કર્યો અને એને કારણે ખેડૂતોની મહેનતને કારણે તમે જુઓ તો દેશ અનાજની બાબતમાં સ્વાવલંબન થયો. અને ડૉક્ટર સ્વામીનાથને જે રીતે ખેડૂતોની ખાસ કરીને સ્વાવલંબન બનાવવા, આત્મનિર્ભર બનાવવા માટે જે રીતે સમગ્ર દેશમાં ભૂમિકા ભજવી છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ખેડૂતો હર હંમેશ એમને યાદ રાખે છે. ખાસ કરીને સમગ્ર ભારતમાં સૌ પ્રથમ વખત ઝીરો ટકા વ્યાજે ધિરાણ આપવાની યોજના અમારી મધ્યસ્થ બેંકના જે સમયના દિલીપભાઈએ એમના સૂચનથી, સલાહ સૂચનથી જે લાગુ કરી અને આજે તમે જોવો તો સમગ્ર દેશમાં ભારત સરકાર આ ઝીરો ટકા વ્યાજની યોજનામાં લગભગ તેર લાખ કરોડથી પણ વધારે ધિરાણ ખેડૂતોને મળી રહ્યું છે. પાયામાં ડૉક્ટર સ્વામીનાથનનો વિચાર છે. આવા ડૉક્ટર સ્વામીનાથનને જ્યારે ભારત રત્ન મળતું હોય ત્યારે સમગ્ર ખેડૂત આલમ ખૂબ જ આનંદિત છે અને ભારત સરકારને ખાસ કરીને દેશના વડાપ્રધાનના વિચારને અમે અનુમોદન કરીએ છીએ અને ખાસ કરીને ડૉક્ટર સ્વામીનાથનને ખૂબ ખૂબ યાદ કરીએ છીએ.